જેતપુરમાં અમરેલી પાટીદારની દીકરી મામલે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. થોડા દિવસ પહેલા અમરેલીમાં પાટીદાર દીકરીનું પોલીસ જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું. લેટર કાંડ ટાઈપ કરનાર યુવતીના લેટર ટાઈપ કરવા બદલ આરોપી બનાવવામાં આવી હતી. આ યુવતીની રાત્રિની ધરપકડ તેમજ જાહેરમાં સરઘસ કાઢીને જ્યોતિની છબીને નુકસાન કરવામાં આવેલ. જેતપુર કોંગ્રેસ દ્વારા આજરોજ મામલતદાર ખાતે આવેદનપત્ર પાઠવી કાર્યવાહીની માંગ કરી હતી. પોલીસ દ્વારા અપરિણીત યુવતીની છબીને નુકસાન તેમજ માનવા અધિકારનો કાયદાનો દુરુપયોગ કરી ગંભીર અવગણના કરેલ. કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર મામલતદાર મારફતે રાજ્યપાલને આવેદનપત્ર પાઠવ્યું હતું.
તમારું નામ?
ગોવિંદભાઈ પ્રાગજીભાઈ ડોબરિયા, હાલ હું જેતપુર શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ છું.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું તે શા માટે આપ્યું?
જે અમરેલીની અંદર પોલીસ તંત્ર દ્વારા મહિલાને રાત્રિના સમયે ગેરકાયદેસર અટકાયત કરી અને તેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે છે, જેથી પોલીસ તંત્ર દ્વારા તે બાબતે ભારતીય બંધારણ આર્ટિકલ 21નો ભંગ કરવામાં આવે છે. માનવ અધિકારના કાયદાનો ભંગ કરવામાં, માનવ અધિકાર એટલે કે જે મહિલા છે તે એના માનવ અધિકારનો ભંગ એટલા માટે છે કે જિંદગી ગરિમા, સ્વતંત્રતા અને મોભો એનો છીનવાઈ જતો હોય. આમાં જોઈએ તો પોલીસ તંત્ર દ્વારા એની ગરિમા તૂટી છે, એનો મોભો તૂટ્યો છે અને એનું ભવિષ્ય પણ ધૂંધળું બનાવી નાખવામાં આવે છે. અને આરોપી ન હોવા છતાં પણ આરોપી બનાવી સહ આરોપી તરીકે લઈ અને એને ખોટી રીતે રાત્રિના સમયે અટકાયત કરેલ છે. અટકાયત હંમેશા મહિલાની સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીની અંદરમાં જ થવી જોઈએ અને મહિલાની હાજરીમાં થવી જોઈએ. આવું કંઈ પોલીસ તંત્રએ પગલાં ગેરકાયદેસર લીધેલા હોય, જે બદલ જે તેમાં સંડોવાયેલ પોલીસ અધિકારીઓ છે તે સસ્પેન્ડ થવા જોઈએ અને આવા દિન પ્રતિદિન બનાવો બને નહીં એટલા માટે અમે મામલતદારશ્રી મારફત આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ, માનનીય રાજ્યપાલશ્રીને આવેદનપત્ર પહોંચે અને આની પર કડક કાર્યવાહી થાય અને મહિલાઓની સુરક્ષામાં વધારો થાય એટલા માટે અમે આવેદનપત્ર જેતપુર શહેર કોંગ્રેસ સમિતિ વતી આપેલ છે.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમે શું કરશો આગળ?
આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો માનવ અધિકાર પંચને અમે લેખિતમાં આપશું અને એ એની ફરિયાદ કરશે અને પોલીસ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે.